નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી ચેનલ Gujju Healthy Habitsમાં. મિત્રો, સાંધાનો ઘસારો એ સાંધાઓની ઘિસાઈને કારણે થતો દુખાવો અને અડચણ ઊભી કરતા રોગ છે. ઘસારાના કારણે સાંધા દુખે છે અને સતત ચળવળમાં તકલીફ થતી હોય છે. મિત્રો, નીચે કેટલાક ઘરગથ્થુ તેમજ આયુર્વેદિક ઉપાયો જણાવેલા છે જે સાંધાના ઘસારામાં તમને રાહત પણ આપી શકે છે. અને મિત્રો, ઘરગથ્થુ ઉપાયો વિશે આપણે જાણી લઈએ. મિત્રો, હળદર અને દૂધના ફાયદા. મિત્રો, શું તમને ઘૂંટણમાં, કમરમાં કે હાથ પગના સાંધામાં દુખાવો થાય છે? તો મિત્રો, શું તમને સવારે ઉઠતા કઠિનતા કે સાંધાની જકડાણ અનુભવાય છે? તો મિત્રો, આપણે આજનો આ વિડીયો ખાસ તમારા માટે જ બનાવેલો છે, કારણ કે આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એકદમ ઘરેલું પરંતુ અદ્ભુત ઉપાય વિશે. મિત્રો, હળદર આપણા રસોડામાં જ પડેલી એક સામાન્ય વસ્તુ નથી, એ તો કુદરતની ઔષધિ છે. તેમાં કર્ક્યુમિન નામનું તત્વ હોય છે જે એન્ટી ઇન્ફ્લેમેટરી અને એન્ટીઓક્સિડન્ટ્સ અને પેન રિલીવર તરીકે કામ કરે છે. દૂધ સાથે હળદરનું મિશ્રણ એકદમ શક્તિશાળી નેચરલ મેડિસિન બની જાય છે. મિત્રો, હવે આપણે જાણીએ ફાયદાઓ. નંબર 1, સોજા અને ઇન્ફ્લેમેશન ઘટાડે. આર્થરાઇટિસ કે ગઠિયા જેવા રોગમાં સાંધા ફૂલે છે. હળદર એ સોજાને ધીમે ધીમે ઓછો કરે છે. નંબર 2, પ્રાકૃતિક પેઇન કિલર. મિત્રો, પેઇન કિલર ગોળીઓના સાઇડ ઇફેક્ટ્સ હોય છે, પરંતુ હળદરવાળું દૂધ કુદરતી રીતે દુખાવો ઓછો કરે છે. નંબર 3, હાડકાં મજબૂત બનાવે. મિત્રો, દૂધમાં રહેલું કેલ્શિયમ અને વિટામિન ડી હળદર સાથે મળી હાડકાં અને સાંધાને મજબૂત બનાવે છે. નંબર 4, જકડાણ અને કઠિનતા દૂર કરે છે. રાત્રે પીવાથી સવારે ઉઠતા સમયે જે સ્ટીફનેસ લાગે છે એમાં ઘણો આરામ મળે છે. નંબર 5, રક્ત પ્રવાહ સુધારે છે. મિત્રો, લોહી પાતળું કરીને સાંધામાં બ્લડ સર્ક્યુલેશન સુધારે છે, જે દુખાવો ઓછો કરે. નંબર 6, દીર્ઘકાલીન આરામ આપે છે. નિયમિત પીવાથી ઘૂંટણ બદલવાની જરૂરિયાત ઘણીવાર ટળી શકે છે અને વૃદ્ધા અવસ્થામાં સરળતાથી ચાલવા ફરવા મળે છે. એક ગ્લાસ ગરમ દૂધ લઈ તેમાં અડધી ચમચી હળદરનો પાવડર ઉમેરો. મિત્રો, વધુ અસરકારક બનાવવા માટે તમારે એક ચપટી કાળા મરીનું ચૂરણ પણ ઉમેરવું જોઈએ. ઈચ્છા હોય તો મિત્રો, થોડી દાલચીની કે મધ નાખી શકો છો. સૌથી સારો સમય રાત્રે સૂતા પહેલાંનો છે. આ સમયે શરીર આરામમાં રહે છે, જેથી કર્ક્યુમિન સારી રીતે શોષાય છે. ગર્ભવતી સ્ત્રીઓ, કિડની કે લીવરની ગંભીર બીમારીવાળા લોકોએ ડૉક્ટરની સલાહ લઈને જ પીવું જોઈએ. અતિરેકમાંથી પીવાથી પાચન તકલીફ થઈ શકે છે. રોજ એક કપ પૂરતું છે. મિત્રો, જો તમે સાંધાના દુખાવાથી પરેશાન છો તો મિત્રો, દવાઓ સાથે આ ઘરેલું ઉપાય પણ અજમાવવો જોઈએ.
મિત્રો, હળદરવાળું દૂધ તમારા સાંધાને આરામ, હાડકાને મજબૂતી અને જીવનને નવી ઉર્જા આપશે. હળદરમાં કર્ક્યુમિન હોય છે, જે સોજો અને દુખાવામાં અસરકારક છે. દૂધમાં હળદર ઉકાળી રોજ પીવું અને અદરક અને લસણ બંનેના દાહશમન ગુણ હોય છે. મિત્રો, ભોજનમાં ઉપયોગ કરવો અથવા તો તેલમાં ફ્રાય કરીને પણ ખાઈ શકાય છે. સોજન ઘટાડવા માટે ગરમ પાણીને શેક કરવો જોઈએ અને દુખાવાવાળું સ્થાન ગરમ પાણીથી શેકવાથી રાહત મળે છે. સાંધા માટે તેલની માલિશ કરવી. મહેંદીનું તેલ, તલનું તેલ કે નાળિયેરનું તેલ ઉકાળીને હળવા ગરમ મસાજ કરવો જોઈએ. તેના આયુર્વેદિક ઉપાયો. મિત્રો, પેલો નંબર છે અશ્વગંધા. હાડકાં અને સાંધાને મજબૂત બનાવે છે. પાવડર સ્વરૂપે લઈ શકાય છે. શલાકી પ્રાચીન ઔષધિ છે, જે સાંધાના દુખાવામાં મદદરૂપ બને છે. ગુગળ શરીરના જળદોહને ઘટાડે છે અને દુખાવામાં રાહત આપે છે. સિંધો મીઠું વાળું શેક ગેસ, દુખાવો અને ઘસારા માટે ખૂબ જ લાભદાયક છે. યોગ અને વ્યાયામ, અનુલોમ વિલોમ પ્રાણાયામ અને શરીરમાં ઓક્સિજન સપ્લાય વધારવાનું કામ કરે છે. ધીમે ધીમે સાંધાને ચળવળમાં લાવી શકે છે. મિત્રો, તમારે ધ્યાન શું રાખવું જોઈએ? તો વધુ વજન હોય તો તેનું નિયંત્રણ રાખો. સીડી, ઊંચા પગલાં અથવા તો લાંબા સમય સુધી બેહવાનું ટાળો. ડૉક્ટરની સલાહ વિના કોઈ પણ દવા. જો તમે ઈચ્છો તો હું એક ખાસ આયુર્વેદિક ડાયટ પ્લાન પણ કહું. મિત્રો, હા, ડાયટ પ્લાન અવશ્ય જ કહો. અહીં સાંધાના ઘસારાના દર્દીઓ માટે ખાસ આયુર્વેદિક ડાયટ પ્લાન અને કેટલીક લાભદાયક આયુર્વેદિક દવાઓની માહિતી આપી છે. મિત્રો, આયુર્વેદિક ડાયટ પ્લાન. મિત્રો, તમારે સવારે ઉઠતાની સાથે જ એક ગ્લાસ હુંફાળું ગરમ પાણી, એક ચમચી લીંબુ રસ, અડધી ચમચી મીઠું, જીરું અથવા તો મેથી દાણા પાવડર મૂળિયાથી દુખાવા માટે જતું રહે છે. મિત્રો, નાસ્તો: મગદાળ, ખીચડી, ઉપમા, ઘઉંનો શીરો અથવા તો ઢોકળા, એક કપ હળદરવાળું દૂધ અને 5થી 6 બદામ રાત્રે પલાળેલી, બે અખરોટ. મિત્રો, હવે આવે છે બપોરનું ભોજન. 2થી 3 રોટલા, ઘઉં, જવાર અથવા થોડું એવું અનાજ. મિત્રો, શાક, એમાં ઊંડ તેલમાં દૂધી, તુરિયા, પાલક આ શાક તમે ખાઈ શકો છો. એક વાટકી મગદાળ, મસૂર દાળ, એક કપ છાશ, જેમાં હિંગ, જીરું, સૂંઠ ઉમેરેલું હોવું જોઈએ. અને સાંજ નાસ્તો છે એક કપ હર્બલ ટી, અદરક, તુલસી અને દાલચીની વાળી, મિક્સ ડ્રાયફ્રૂટ લાડુ, ઘી વગર, પલાળેલી ચણાની દાળ અને મમરા. મિત્રો, હવે રાત્રિનું ભોજન: લીલી ખીચડી, દાળ, ચોખા અને રોટલી શાક. મિત્રો, તમે તેમાં સૂપ, ટામેટાં, દૂધી, ગાજર આનું સૂપ પણ બનાવી શકો છો. અને સૂતા પહેલાં હળદરવાળું ગરમ દૂધ, થોડું અશ્વગંધા પાવડર. દરરોજ તમારે 30 મિનિટ સુધી ધીમા ધીમા ચાલવું અથવા તો યોગ કરવો જોઈએ. ઝટપટ ખોરાક, વધારે તળેલું, ખાટું અને ઠંડુ ટાળવું જોઈએ. વજન નિયંત્રણ રાખો. મિત્રો, ઘસારામાં વધારાનું વજન નુકસાનકારક છે.
તો મિત્રો, મને આશા છે કે આજનો આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે અને હા, વિડીયોમાંથી તમને કંઈક ને કંઈક નવું શીખવા મળ્યું જ હશે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. આજની આ માહિતી તમને કેવી લાગી અને આ વિડીયો તમે કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે અમને કમેન્ટમાં જરૂર જણાવી દેજો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. વિડીયોને અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ જ આભાર.